આજે વીઆર ટોકીઝ પ્રતાપનગર રોડથી માંડવી ન્યાય મંદિર થઈ અને માર્કેટ ચાર રસ્તા ગુજરાતના પનોતા પુત્ર અને વિકસિત ભારતના સંકલ્પ કરતા એવા માનનીય અમિતભાઈ શાહ સાહેબનો ભવ્ય રોડ શો છે. ભાજપના કાર્યકર્તાઓ તો ઉમટી પડ્યા છે, પણ સાથે પ્રજામાં બી ખૂબ મોટો ઉત્સાહ છે. માનનીય નરેન્દ્રભાઈ મોદીને વડોદરાનું કમળ તમામ કાર્યકરો ખૂબ જ મતથી અને વિજયી મતથી અમે દિલ્હી મોકલીશું એવો સંકલ્પ કરીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ. નિલેશભાઈ રાણા, ઉપપ્રમુખ, ભાજપ, વડોદરા.
આજરોજ માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ કે જેઓ વડોદરા મુકામે અમારા લોકલાડીલા ઉમેદવાર એવા યુવા વયના શ્રી હેમાંગભાઈ જોશી ડૉક્ટર સાહેબને મોદી સાહેબની સેવા માટે એક યુવાન, આખા ભારત દેશની અંદર એક યુવાન કમળ ખીલાવીને વડોદરાવાસીઓ મોકલવાના છે. ત્યારે વડોદરાનો ઉત્સાહ વધારવા માટે અને અમારું દસ લાખનું લક્ષ્યાંક સિદ્ધ કરવા માટે અમારા ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ પધારી રહ્યા, ત્યારે અમારો તો ઉત્સાહ તમે જોઈ જ રહ્યા છો, પણ સાથે સાથે અહીંની પબ્લિકનો પણ ભયંકર ઉત્સાહ છે. અને અમને ચોક્કસ ખબર છે કે આ ત્રીજી વખત નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન બનશે અને ભારત દેશને દુનિયામાં ત્રીજા નંબર પર લાવીને રહેશે.
રણમુક્તેશ્વરથી યાત્રાનું આયોજન કર્યું છે. આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહજી આવી રહ્યા છે અને અમે વોર્ડ નંબર સોળના ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા છે. આગળ રબારી સમાજનું અમે સ્ટેજ બાંધેલું છે અને અબકી બાર મોદી સરકાર, અબકી બાર ચારસો કે પાર. જય શ્રી રામ, જય જય રામ.
અમારી ખુશીનો તો કોઈ પાર જ નથી એવું કહેવાય. વોર્ડ નંબરની આખી ટીમ ખૂબ જ મોટી સંખ્યામાં માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહનું સ્વાગત કરવા માટે અહીંયા પધાર્યા છે. બહેનો સરખી સાડીમાં આવી છે, તેમજ રબારી સમાજના આગેવાનો સરખા ડ્રેસમાં અમે આજે માનનીય વડાપ્રધાન, અરે માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહનું સ્વાગત કરવાના છે. પિંકીબેન શાહ, વોર્ડ સોળ કાર્યકર્તા.
વડોદરા સંસ્કારી.